નવસારી જિલ્લાના બીલીમોરા શહેરના ઐતિહાસિક સોમનાથ મહાદેવ મંદિરના મેળામાં રાઈડ તૂટી પડવાને કારણે 5 લોકોને ગંભીર ઈજાઓ થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ટાવર રાઈડ ખીચોખીચ ભરેલી હતી, તેવા સમયે 20 ફૂટ ઉપરથી રાઈડ નીચે પટકાતા અફરાતફરી મચી હતી. રાઈડ તૂટી પડતા સાઈડમાં બેઠેલા લોકોએ બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને રાઈડમાં ફસાયેલા લોકોને બહાર કાઢ્યા હતા. 20 ફૂટ ઉપરથી પટકાતા રાઈડના ચાલક સહિત 5 લોકોને ગંભીર ઈજાઓ થતા સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. નવસારી જિલ્લા પોલીસે ઘટનાની તપાસ માટે એફએસએલ ટીમને બોલાવી છે. સુરત અને વલસાડથી એફએસએલ ટીમ તપાસ માટે આવશે. નવસારી મનોરંજન વિભાગ દ્વારા ટેકનિકલ કમિટીની રચના કરવામાં આવી છે અને જરૂરી તપાસના આદેશ આપ્યા છે.
મંદિર પરિસરની અંદર સોમનાથ મેળાના શ્રાવણ મહિનાનો જે મેળો ચાલી રહ્યો છે, જેની અંદર 7 રાઈડની મેળાની અંદર જે મંજૂરી હતી, જેમાંની એક રાઈડ ટાવર રાઈડ કે જે ગઈકાલે 10:30 વાગ્યાની આસપાસ અડધેથી નીચે પટકાઈ ગયેલી, 20 ફૂટથી નીચે પટકાઈ ગયેલી, જેની અંદર પ્રાથમિક તપાસ દરમિયાન 32 સીટની આ રાઈડ હતી, જેની અંદર 8થી 9 જણા બેઠેલા હતા, જેમાં 4 જણાને ત્યાં જે લોકલ રહેવાસી હતા, જેમાં 2 મહિલા અને 2 બાળકો અને ઈજાઓ થયેલી, જેને તાત્કાલિક બીલીમોરામાં એડમિટ કરવામાં આવેલા. પોલીસ તાત્કાલિક પહોંચી ગયેલી, સ્ટેમ્પીડ ને એવું એનું ધ્યાન રાખી બીજા હતાહત ન થાય એનું પણ ધ્યાન રાખેલું. ઉપરાંત જેના ઓપરેટર જે હતો વાઘમારે ઋષિકેશ, કે જેને થોડી માથામાં એમાં ઈજાઓ થયેલી હતી, તેને પ્રાથમિક સારવાર આપી અને સુરત ખાતે રિફર કરવામાં આવેલો છે. હાલ પ્રાથમિક તપાસ ચાલુ છે.